નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે Dhoran 7ના પ્રકરણ 13માં ઘન આકારોનું પ્રત્યક્ષીકરણમાં ભાગ 2નું સોલ્યુશન જોશું. આઇસોમેટ્રિક ડોટ્સ પેપરમાં 4 સેમી લંબાઈનો એક સમઘન પણ બનાવી શકીએ અને આપણે ફૂટીનું માપ લઈને પણ 4 સેમીનું બનાવી શકીએ અને લંબઘનનું પણ આકૃતિનું આપણે માપ લઈને બનાવી શકીએ. જેમ કે જો આ 4 સેમી, આપણે 4 સેમી એટલે 1 સેમી, 2 સેમી, 3 સેમી અને 4 સેમી, એવી રીતે આડો પણ 4 સેમી, જેમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ત્રણેય માપ 4 સેમી થાય એવું આપણે બનાવી શકીએ છીએ. યાદ રાખવું કે આમાં આપણે બનાવવું હોય તો રંગોળીની પેટર્ન કરીએ એવું જ હોય, પણ વચમાં વચમાં એક ટપકું ટપકું એડ કરતા જવાનું હોય છે. આવું આપણે લંબઘન પણ બનાવી શકીએ છીએ. તથા હવે આકૃતિમાં કેટલા સમઘન છે તે કેવી રીતે તો કેટલા સમઘન છે એને કેવી રીતે કાઉન્ટ કરવા હોય તો આપણે સૌપ્રથમ આપણે નંબર લખી દઈએ છીએ ત્યારે 33 જ થાય છે, જવાબ આવે 36. તો કેવી રીતે આવ્યા છે? તો આ ગોઠવણીમાં આપણે 36 સમઘન મળે છે. તો કઈ રીતે? તો કે 3 આપણે જોઈએ તો લંબાઈ મળે છે અને એમાં 4 સમઘન બને, 1, 2, 3 ને 4. એવી જ રીતે આપણે પહોળાઈ કરીએ તો પહોળાઈમાં આપણે 3 સમઘન મળે છે, તો પહોળાઈ એટલે કે એના ગુણ્યા 3, તો 3 ગુણ્યા 4 ગુણ્યા 3 કરીએ તો 3 ચોક 12, 12 તેરી 36, એવી રીતે પણ મળી શકે. અને પ્લસમાં આપણે સમઘન બનાવતા જઈએ તો ખબર પડે 1 સમઘન, 2 સમઘન, 3 ઘન, 4, 5 ને 6. તો 6 અહીંયા છે તો 6 પાછળ પણ હશે જ, તો 6 ને 6 12 થયા અને આ ઉપરના 2 એટલે 14 થઈ ગયા. એ જ રીતે આને પણ કાઉન્ટ આપણે કરી શકીએ કે 1, 2 અને 3, 4, 5, 6, 7, 8 અને એક આનાથી નીચે હશે 9 અને એક આ 5 એટલે કે 10 થઈ ગયા. એ જ રીતે પાસાની આકૃતિમાં ટપકા, મેં હમણાં આગળ તમને કીધું કે ટપકાનો સરવાળો 7 થવો જોઈએ, તો અહીંયા 4 છે તો પાછળ કેટલા હશે? તો 3 હશે, એટલે 3 4 7 થશે. અહીંયા 3 છે તો પાછળ 4 હશે ત્યારે 7 થશે. ઉપર 1 છે તો નીચે 6 હશે ત્યારે એનો સરવાળો 7 થશે. અહીંયા 5 છે તો પાછળ 2 હશે સામેના ભાગમાં ત્યારે એનો સરવાળો 7 થશે. એ જ રીતે આપણે કોષ્ટકના જવાબ પણ આપી શકીએ કે ઈંટ છે એને ઊભા કાપી તો એનો લંબચોરસ આકાર થશે અને આડો કાપશું તો પણ લંબચોરસ થશે. તરબૂચને ઊભો કાપશું તો પણ વર્તુળ શેપ દેખાશે આડછેદવાળો ભાગ, અને આડો કાપશું તો પણ એનો વર્તુળવાળો ભાગ દેખાશે. પાસો એવો છે કે પાસાને ઊભો કાપશું તો પણ ચોરસ દેખાશે, આડો કાપશું તો પણ ચોરસ દેખાશે. પાણીની પાઇપ છે જેને આપણે ઊભો કાપશું તો કાં લંબચોરસ અને કાં તો ચોરસ દેખાશે, અને જો આડો કાપશું તો જો વર્તુળ દેખાશે. આઈસ્ક્રીમનો કોન છે એ ત્રિકોણ આકારનો છે, ઊભો કાપશું ત્યારે, અને આડો કાપશું ત્યારે એ વર્તુળ આકાર હશે. આડછેદ એટલે કે સપાટીવાળો ભાગ. એવી જ રીતે નીચેના આકારોને બલ્બને રાખતા પડછાયાનો આકાર કેવો હશે? બોલ છે તો વર્તુળાકાર દેખાશે, નળાકાર પાઇપ છે તો લંબચોરસ અથવા ચોરસ દેખાશે, પુસ્તક હશે તો એ લંબચોરસ દેખાશે, નોટબુક હશે એ લંબચોરસ દેખાશે, મોબાઈલ છે એ લંબચોરસ દેખાશે, વીંટી છે એ કંકળાકાર સ્વરૂપમાં દેખાશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તમે આવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. Thank you.